મેં પટ્ટીઓ, કાપડની પટ્ટીઓ બનાવી લીધી છે. આવી રીતના ચાર બનાવી છે. આવી રીતના કાપડ આવી રીતના કાપી લીધું છે. હવે આપણે સીવી નાખશું. આપણે લેસ પટ્ટી આવી રીતના લગાવી લેશું. આવી રીતના લગાવી લેવાની છે. આપણે લેસ પટ્ટી હરખું કરતું જવાનું અને આવી રીતના મૂકી દેવાની છે. આવી રીતના આપણે મૂકી દીધી છે. વધારાની પટ્ટી આપણે કાપી લઈશું. હવે આપણે સાઈડમાં પણ પટ્ટી લગાવી લઈશું. આવી રીતના લગાવી લેવાની છે, પછી કાપી લેવાની વધારાની. બે બાજુ આવી રીતના સરખી પટ્ટી મૂકી દેવાની છે. આવી રીતના મૂકવાની છે. હવે આપણે આવી રીતના ચપટીઓ બનાવી લઈશું. આવી રીતના બધી ચપટીઓ બનાવી લેવાની છે. આવી રીતના બનાવવાની છે. ધીમે ધીમે એક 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 ચપટીઓ બનાવી લેવાની છે. આવી રીતના બધી ચપટી બનાવવાની છે. આવી રીતના બધી ચપટી બનાવતું રહેવાનું છે. મેં બધી ચપટી બનાવી લીધી છે. આવી રીતના તૈયાર થઈ ગયા. હવે આપણે આને પણ લેસ પટ્ટી લગાવી લઈશું કાપડને.
બે બાજુ લગાવી લેવાની છે. આવી રીતના બીજી પણ બનાવી લઈશું સરખી. વધારાની પટ્ટી આપણે કાપી લેવાની અને બીજી બાજુ આવી રીતના મૂકી દેવાની. હવે આપણે બે ભાગ જોઈન્ટ કરી લઈશું. આપણે આવી રીતના ડબલ સિલાઈ મારી લેવાની છે. હવે આપણે આવી રીતના સેટ કરીને આ ભાગ લગાવી દેવાનો છે. આવી રીતના અહીંથી આપણે લગાવી લઈશું ભાગ. આવી રીતના બીજું કાપડને પણ મૂકી દેવાનું. આવી રીતના આપણે લગાડી લેવાનું છે. આવી રીતના આપણે વાઘા તૈયાર થઈ ગયા છે કાનુડાના. હવે આપણે મુંગટ બનાવવા દોરી બનાવી લઈશું. આવી રીતના પટ્ટી આવી રીતના કાપડ સીધું કરી લેવાનું છે. આ આપણે ઉપર સાફો બનાવશું. એને આપણે પટ્ટી લગાડી લેવાની છે. આવી રીતના સરખું કરીને મૂકી દેવાની છે. હવે પટ્ટી મુકાઈ ગઈ છે. હવે આપણે મુંગટ બનાવવા પુઠ્ઠું લીધું છે, એને માપી લઈશું. 3 ઇંચ લંબાઈ હતી, આપણે પછી નિશાન કરી લઈશું. આવી રીતના કાપા પાડી લેવાના છે.
બધા કાપા આવી રીતના પાડી લઈશું. નિશાન કર્યું હતું એટલે સુધી પાડશું કાપા. એનાથી આગળ કાપા આપણે પાડવાના નથી. આવી રીતના બધા કાપા પાડી લીધા છે. આવી રીતના આપણે ગુંદર લગાવીને ચોંટાડી દેવાનું છે. પછી ઉપરથી બધું આ ભેગું કરી લેવાનું. આવી રીતના કાપડ મૂકી દઈશું. વધારાનું કાપડ કાપી લેવાનું. તો ફરતે આપણે ગુંદર મૂકી દઈશું, તો ચોંટાડી લેવાનું છે. હવે આપણે અહીંયાથી આપણે ગુંદર મૂકતા જઈશું અને ચોંટાડતા જઈશું. આવી રીતના પાઘડીને આવી રીતના આપણે ચોંટાડી લઈશું. આવી રીતના સરખું કરીને વાળી લેવાનું છે કાપડ. આવી રીતના આપણે આટી મારી લેવાની છે. હવે આપણે ઉપરનો ભાગ પહેલાં તૈયાર કરી લઈશું, પછી વધારાની પટ્ટી ચોંટાડી દઈશું. અને આવી રીતના આપણે ચપટીઓ બનાવી લેવાની છે. આવી રીતના આપણે દોરો બાંધી દઈશું. ચપટીઓ બનાવીને ગોળ ગોળ વીંટવી લેવાનો છે. આવી રીતના વધારાનું થોડુંક કાપડ કાપી લઈશું. આવી રીતના આપણે ચોંટાડવાનું છે. ગુંદર મૂકી દઈશું અને આવી રીતના આપણે ચોંટાડીને શેડો જવા દઈશું આવી રીતના પાછળ. પછી આપણે અહીંયા ચોંટાડી લેવાનો છે અને વધારાનું આપણે કાપી લઈશું. હવે આપણે એને પણ ચોંટાડી દઈશું. હવે આપણે ઉપર લગાવી દીધી પટ્ટી, એને પણ આવી રીતના ચોંટાડી લેવાની, પછી કાપી લેવાની છે. આપણે પાઘડી તૈયાર છે. હવે આપણે કાનુડાને વાઘા પહેરાવી દઈશું. કાનુડાને વાઘા પહેરાવી દેવાના છે આવી રીતના.
હવે આપણે મુંગટ પહેરાવી દઈશું. તમને અમારા કાનુડાના કપડાં સારા લાગ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. તમને અમારા કાનુડાના કપડાં કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને કહેજો.